રામ રામ બધા મિત્રને. તો અત્યારે આપણે નાનાના ઘરે આવતા રહ્યા છીએ અને સાંજ જેવો સમય થઈ ગયો છે, તમને દેખાતું હશે, પણ એટલો બધો સાંજ જેવો સમય નથી થયો, થોડોક એવો તડકો છે. અને જો અહીંયા ઘોડી છે, તો અમે બધા જોવા આવ્યા હતા, કેમ કે અહીંયાથી મોટર કાઢીને આમ જવા દીધી છે. અને જો અહીંયા ઘોડી છે અને આખું આ તો ખાલી છે, આમાં સાઠિયું ને એવું પડ્યું છે અને થોડો કપા છે. અને અહીંયા છે શેરડી, શેરડી છે, તમને બતાવું એકાદી દંડો. તો જો અહીંયા શેરડી છે, પણ હજી આપણે કંઈ તોડવાની નથી, આપણે ખાવી નહીં ને હું ખોટી તોડવી. અને જો અહીંયા સરસ મજાનું આવું છે. અને આ મારા મામાની છોકરી video ઉતારતી હતી, શીખતી હતી. અને જો અહીંયા ગદપ છે, લીલો લીલો આખો છમછમાટ નજારો. અને જો થોડોક એવો દી છે હજી તો. અને અમે નવરા થયા ને અમે પોઈગા ને તો અમને એમ થયું કે લાવો એક બ્લોગ બનાવ્યો. તો મારા મામાની છોકરી કે હાલ હું તારી હારે આવું. મેં તો હાલ, તો આપણે આવ્યા છીએ. અને જો એક વાં રખડે છે. તો જો અહીંયા બધી ગદપ છે, સરસ મજાનો લીલો લીલો. અને આ બાજુ જો પોપૈયા છે, પોપૈયા પાકી પણ ગયા છે. અને અહીંયા જામફળી છે અને આ પણ પોપૈયું છે. પછી ઓલી બાજુ ટમેટા છે, ઝીણા ઝીણા ટમેટા જો અહીંયા છે. હજુ તો નાનું એવું થયું છે ત્યાં મેં તોડી લીધું. અને જો આ મારા બીજા મામાની છોકરી છે. સવારે અમે ધૂળેટી રમ્યા હતા એટલે કપડાં કઈ બદલાવ્યા નથી, એના સુકાઈ ગયા. અને હું તમને બતાવી દઉં કે આખું ખેતર ઓમ તો ખાલી જ છે. ઓલી બાજુ છે તુવેર અને રીંગણા છે, પછી તુવેર છે અને બીજું શું છે એમાં? બીજું શું છે?
રીંગણા
રીંગણા, મરચા છે, જો મરચા વાટીના છે
અને પછી લીંબુની લીંબુડી
લીંબુડી છે,
લીંબુ હે, જામફળી હે
એવું છે, જામફળી, જો એવું બધું છે ને. રીંગણા પણ આવી ગયા છે અત્યારે.
અને આંબો હે.
અને ઓલી બાજુ પણ એવું જ છે, બધા રીંગણા ને એવું, તુવેર ને. અને અહીંયા બધી ભેંસું બાંધી છે. અને આખો કોઈક અત્યારનો તો લુક આવો આવે છે. તો અમે video બનાવવા નીકળી ગયા છીએ. અને જો કાંટો લાગી ગયો મને એક નહીં બે. તો જો અહીંયા ભેંસો બાંધી છે અને અમે હવે જાય છીએ આગળ. જો અહીંયા રીંગણું રહ્યું, તમને બતાય છે, જોઈ લ્યો. એમાં રીંગણું આવી ગયું તું, મને ખબર જ હતી. અને શું કરીશ? કાંઈ નહીં, જો આપણે પાડું પાસે પહેલા જઈએ, સરસ મજાના પાડું શું કરી રહી છે પછી હું તમને જણાવું. અહીંયા ભેંસ છે, પાડું જોઈ શાંતિથી હુતી છે એટલે હુવા દેવાય, વળી પાછી ઢીચક ઢીચક કરે ને તો. જો અહીંયા આવડા મોટા ટમેટા આવી ગયા છે, સરસ મજાના. અને અહીંયા છે ને એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તમને કહી દઉં, જો આ બેન સાયકલ હકાલી રહ્યા છે, આરતી બેન, પણ એક પેન્ડલ તો નથી. પેન્ડલ ક્યાં ગયું?
ખોવાઈ ગયું.
ખોવાઈ ગયું પેન્ડલ, ખોવાઈ ગયું. જો પાછળ પેન્ડલ છે, પણ એને ઘોડે ચડાવી દીધી છે અને હવે સાયકલ લઈને જાય છે. આ સીટ પણ નથી, એટલે સાયકલ હાવ જૂની છે, એટલે એને અહીંયા પડી હતી ને તો એને લઈ લીધી. તો હવે થોડોક આમ કંઈક લુક સારો એવો બતાવી દઉં. અહીંયા ટમેટા ને એવું છે, બીજું શું હોય છે? અહીંયા જો મોટર કાઢી છે ને એ બધી છે અને હા છે. તો જો અહીંયા ઝાર વાવી છે, બે કેરા ઝાર છે અને આમાં વાવી હશે કે નહીં વાવી એ તો નથી ખબર, પણ ગાડી હાલેલી છે, એવું દેખાય છે.
તુવેર છે.
તુવેર છે, હા. અને જો અહીંયા છે ઘઉં, ઘઉં છે પણ સરસ મજાનો, જોઈ લો તમે. લીલા હતા ને ત્યારે જોયા છે, પણ હવે તો સુકાવા માંડ્યા છે. આખો સરસ મજાનો નજારો આવે છે અહીંયા, એકદમ સરસ. અને અત્યારે અમે બ્લોક ઉતારવા આવી ગયા છીએ, જોઈ તો જુઓ તમે ઘઉં એકદમ. અને આમ સાંજનો સમય છે થોડોક એવો, અને આ બાજુ તુવેર છે, એટલે અહીંયા રમવાની પણ મજા આવે. પણ અમારે તો રમવાનું છે, પણ હવે બ્લોક ઉતરી જાય ને પછી મેં કીધું અમે રમીશું. તો જો ગાડીનો અહીંયાથી કંઈક આવો લુક આવે છે સરસ મજાનો. આપણે નામ લખાયું છે શ્રી ખોડિયારમાં અને જય વિહોતમાં. અને પાછળનો બતાવી દઉં. તો જો પાછળ આપણે લાડલી લખાયું છે અને અમારા ચારેયનો ફોટો અહીંયા ચોંટાડી દીધો છે એવો. તો આવું કંઈક છે અમારી ગાડીમાં ચિત્ર. જો અમારા ચારેયનું આવું કંઈક ટેટુ દોરાયું છે. આમાં અમારું આખું ઘર આવી ગયું અને અહીંયા લાડલી. તો જો અમારી આની પહેલા અહીંયા રમત ગમત ચાલુ હતી, ખાડા ગારેલા છે અને આ દડી રહીને એ અહીંયાથી ફેંકવાની. ઊભા રે, હું તમને કહું. હાલે ઉતાર, સામે જતી રે. તો જો હું સ્ટાર્ટિંગ કરું છું કે અમારે અહીંયા ખાડો કર્યો હતો, હવે પછી અહીંયા નિશાન અને એમાંથી દડી નાખો ને, આ કોનું ઘર છે એમ કરી અને પછી આવી રીતના મારવાનું, અડી જાય ને તો એના ઘરમાં એક છોકરી મૂકવાની. દડી ક્યાં ગઈ? અને પછી નકર એમ તમને બહુ મજા આવી ગઈ, પણ હવે નવરા થઈ અને પછી રમશું. તો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.